પીએમ શ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે માનનીય જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સાહેબશ્રીની અધ્યક્ષતામાં અને તાલુકા આરોગ્ય અધિકારી રાજેન્દ્રભાઈ પટેલ તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નફીસબેન મંસૂરી સાથે રહી સમગ્ર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી સ્વાગત કર્યું હતું અને શાળાના આચાર્ય દ્વારા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત તથા શાળાની સિદ્ધિઓથી માહિતગાર કર્યા હતા. ત્યારપછી આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના તમામ બાળકોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો અને શાળામાં ગત વર્ષમાં જ્ઞાનસેતુમાં 5 વિદ્યાર્થી, જ્ઞાનસાધનામાં 11 વિદ્યાર્થીઓ, એનએમએમએસમાં 1, એમ પરીક્ષાઓમાં મેરિટમાં આવનાર તમામ બાળકોને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના ગત વર્ષના પરિણામમાં ધોરણ 1થી 8માં પ્રથમ આવનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળાની ગત વર્ષની હાજરી 100% મેળવનાર તમામ ધોરણના બાળકોને પણ પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સાહેબ દ્વારા બાળકોને અને ગ્રામજનોને પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ગામના અગ્રણી એવા કચરાજી સુરાજી ઠાકોર દ્વારા શાળાના તમામ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. ગામના ડેરીના મંત્રી રમેશભાઈ જામાભાઈ રબારી દ્વારા શાળાના તમામ પ્રવેશપાત્ર બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. ત્યારબાદ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિમાંશુ અમીન દ્વારા આચાર્ય વિજયભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
2024ના આજના કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત ટીએચઓ શ્રી, શિક્ષણ સાથે સંકળાયેલા સૌ મિત્રો, આગેવાનો, આ શાળાના શિક્ષકો, ગામમાંથી આવેલા સૌ આગેવાનો, હેલ્થ વિભાગની ટીમ અને જેમના માટે આ કાર્યક્રમ રાખેલો છે એવા વાલા વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં અભિનંદન આપીશ કે પ્રાર્થના થઈ, પ્રાર્થના બધાએ બહુ સારી રીતે ઝીલી. કદાચ આ સીડીમાં વાગતી હતી, પણ કદાચ સીડીનો અવાજ ન સંભળાય એટલી સરસ રીતે આપ સૌએ ઝીલી. બધા મિત્રોને અભિનંદન.
એક સ્વાગત ગીત રજૂ થયું, બે બહેનોએ સરસ રીતે રજૂ કર્યું, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. વૃક્ષારોપણ વિશે વાત કરી અને એક સરસ રીતે, તો એમને પણ આ સુંદર રજૂઆત બદલ અભિનંદન આપું. અને વૃક્ષારોપણની વાત નીકળી છે તો આ એક સરસ વાતાવરણ, આજથી અમુક વર્ષો પહેલા કોઈકે આની માવજત કરી હશે, કોઈકે કંઈક ચિંતા સેવી હશે, એના બધા લીમડા દેખાય છે આ બાજુ, તો આ જેણે ચિંતા સેવી છે એને પણ આપણે કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ કે જેને લીધે આપણને આ છાંયો મળેલો છે. અને આપણે પણ આવું જ વાતાવરણ અથવા આનાથી સારું વાતાવરણ આપણી પછીની પેઢીને, આપણા 15-20 વર્ષ પછીના જે આવનાર છે એ સૌને આપીને જઈએ કે જેથી આ પર્યાવરણ જળવાઈ રહે. મિત્રો, આ કાર્યક્રમની શરૂઆત 2 દાયકાથી થઈ છે અને સ્વાભાવિક છે કે વાલી હોય એમનું બાળક પહેલા 5 વર્ષ પૂરા કરે ને હવે નવી પોલિસી મુજબ 6 વર્ષ પહેલા ધોરણમાં દાખલ કરવાનું હોય, શાળામાં એને આવવાનું હોય, નામ લખાવવાનું હોય અને શાળામાં એને આવવાનું હોય. પણ એના વચ્ચે 2 દાયકા પહેલા એવી શરૂઆત થઈ કે આવો એક સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવે, જેમાં ગામ સમસ્ત જોડાય, ગામના આગેવાનો જોડાય, વડીલો જોડાય. કારણ કે પહેલાનો સમય આપને યાદ છે, વડીલો જે છે એમને પણ ખ્યાલ હશે કે નામ લખાયું હોય, સ્કૂલે આવવાનું હોય, સ્વાભાવિક રીતે શાળામાં પહેલા ઘેર બાળક હોય એને એક સુરક્ષિત વાતાવરણ હોય, સમાજ એમના પોતાના ઘરના સગાવાલા હોય, નજીકના મિત્રો હોય, એની વચ્ચેથી શાળામાં આવવાનું શરૂ થાય એટલે એના સામાજિકરણની શરૂઆત થાય. અને સામાજિકરણની શરૂઆત થાય એટલે શરૂઆતમાં એક જાતનો ડર, સંકોચ લાગે, એટલે પરાણે સ્કૂલે મૂકવા આવવું પડે, કોઈક આવે કોઈ ન આવે, કોઈને શાળામાંથી બોલાવવામાં આવે, અને એની શરૂઆત એવી રીતે થાય કે એને એવું લાગે કે આ વાતાવરણ બરાબર નથી, આ સ્કૂલ છે એ ભણવા જેવી કઈ જગ્યા નથી અથવા રોજ જવા જેવી જગ્યા નથી. એને બદલે આ એક સુંદર આયોજન કે જેમાં બાળકો પણ આવે, વડીલો પણ આવે અને બધા બહુ સાથે મળી આવો પ્રવેશ ઉત્સવ કરાવે. ભણતર અને શિક્ષણનું મહત્વ તો કોઈને સમજાવવાની જરૂર હોય જ નહીં, કારણ કે કોઈ પણ બાબત હોય, કોઈ પણ મા બાપ હોય, એને એના બાળક આગળ વધે એમાં જ રસ હોય અને એના માટેની પહેલી શરત છે એને શિક્ષણ મેળવવું પડે, ભણવું પડે અને આ ભણવાની પ્રક્રિયાની આજથી શરૂઆત થાય છે. એટલે જે બાળકોએ અહીંયા પ્રવેશ મેળવ્યો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એ ખૂબ આગળ વધે અને એમના જીવનમાં પ્રગતિ કરે એવું પણ હું અપેક્ષા રાખું છું, આશા રાખું છું, શ્રદ્ધા છે મને. અહીંયા શિક્ષક મિત્રો ઉપસ્થિત છે. શિક્ષક મિત્રો હવે આ વિદ્યાર્થીઓની સાથે નવા મિત્રો ઉમેરાશે, જૂના મિત્રો કદાચ આઠમા નવમા ધોરણમાં ગયા હશે, તો હવે એક આપણી નવી શરૂઆત થાય છે નવા વર્ષની. તો નવું બાળક આવે એ દરેકની બાળ માનસ અલગ અલગ પ્રકારનું હોય, તો આ બાળ માનસ સાથે કામ પાડી એની સાથે સરસ રીતે કામ પાડવાની જવાબદારી આપણી હોય છે અને આપ સુપેરે નિભાવતા હશો અને આ વખતે પણ નિભાવશો એવું હું અપેક્ષા રાખું છું. કારણ કે બાળકોનો માનસ અલગ પ્રકારનો હોય છે, એનામાં શક્યતા અનેક પ્રકારની રહેલી હોય. કોલેજમાં શિક્ષણ આપનાર પ્રોફેસર રીડર હોય, કોલેજમાં યુનિવર્સિટીમાં શિક્ષણ આપનાર હોય, હાઈસ્કૂલમાં શિક્ષણ આપનાર હોય, એ અલગ અલગ પ્રકારના હોય. પણ પ્રાથમિક શાળામાં શિક્ષણ આપવું એ બધાથી મારી દ્રષ્ટિએ એક વિશેષ પ્રકારની જવાબદારી છે. એમાં અક્ષર જ્ઞાન ઉપરાંત આપ એની સાથે કેવી રીતે કામ પાડો છો, એને કેવી રીતે બોલાવો છો, એની સાથે કેવી રીતે વર્તન કરો છો, આ તમામ વસ્તુની છાપ એ બાળક ઉપર પડતી હોય છે અને એના વિકાસ ઉપર જાણીએ અજાણીએ એનું એક ઇમ્પેક્ટ રહેતી હોય છે. અને અહીંયા બેઠેલા બધાને ખ્યાલ છે કે બીજા બધા કદાચ શિક્ષકોના કદાચ કોઈ નામ ભૂલી ગયા હોય, ક્યાંક હજી ભૂલ થાય કે કદાચ આ શિક્ષક હતા કે નહીં, પણ એમને પહેલું ધોરણ કોણે ભણાવ્યું હતું એ કોઈ નહીં ભૂલ્યા હોય. આટલી એક સામાન્ય માણસ ઉપર પહેલા ધોરણમાં શિક્ષકની અસર હોય છે, તો આ એનું મહત્વ દર્શાવે છે. તો આનો આપણે લાભ લઈને ખૂબ સુંદર રીતે અમને કામ કરીએ. વાલીઓ જ્યારે ઉપસ્થિત છે ત્યારે મારે વિનંતી છે કે આપનું બાળક જ્યારે શાળામાં આવે, સમયસર આવે એની આપણે ખાતરી રાખીએ. શાળામાં જુદી જુદી યોજનાઓની વાત કરી અને શિક્ષક મિત્રોને હું કહીશ કે જેને હજી પણ પર્ટિક્યુલર ત્યારે જે યોજના લાગુ પડતી હોય એ વાલીને કે વિદ્યાર્થીને અલગથી વાત પણ કરશે કે ભાઈ આ તમને આનો લાભ મળી શકે, આવી રીતે થઈ શકે. તો આટલી આટલી યોજનાઓ હોય અને સ્વાભાવિક રીતે બાળક ભણશે, આગળ વધશે, તો પહેલી સુખ સગવડ શાંતિ અથવા તો નામ તો પહેલાં એના વાલીનું થવાનું છે, પછી એ સમાજમાં આગળ સમાજનું નામ કરશે અને પછી ગામ કે દેશનું નામ કરશે. તો પહેલો તો આપણો ફરજ પણ છે અને આપણો સ્વાર્થ પણ છે કે આપણે બાળકને સમયસર શાળાએ મોકલીએ. મેં બીજી જગ્યાએ પણ વાત કરી હતી કે સાંજે સામાન્ય રીતે જ્યારે બાળક પાછું આવે ત્યારે 5 મિનિટ પૂછવું જોઈએ, અથવા તો એ બાળક પોતે કંઈ કહેવા માંગતું હોય, કારણ કે એ નવી નવી દુનિયામાંથી આવે છે, એના માટે નાનામાં નાની વસ્તુ એક નવાઈ હોય, આપણા માટે એ વસ્તુ બહુ સામાન્ય હોય, આપણે કદાચ ધ્યાન ન આપીએ, એક આપણને કહેવા માંગતું હોય, 5 મિનિટ શાંતિથી સાંભળીએ, એની સાથે વાત કરીએ તો એ ખૂબ એનાથી પ્રોત્સાહન મળે છે અને એને એમ લાગે છે કે આ જે કામગીરી કરીએ છીએ બહુ યોગ્ય છે. આ નાની નાની વસ્તુ છે ને એ બહુ મોટી અસર. શરૂઆતમાં જ અહીંયા આપને ખબર હોય તો આંગણવાડીના 5 બાળકો હતા અને પૂછ્યું તો ખબર પડી કે 8 બાળકો છે. એટલે મેં કીધું બાકીના ત્રણને બોલાવો, 5 ને 8માં ફેર નહીં પડે. પણ એ બાળક 3 જે બાકી રહી જાય ને એને મનમાં એમ લાગે કે આ 5ને ઉપર બોલાયા હતા અને અમને 3ને નહોતા બોલાયા. આ જાણે અજાણીએ મનમાં ઇમ્પેક્ટ રહેતી હોય છે. તો આ બધી વસ્તુઓ ધ્યાને રાખીને વાલીઓને પણ મારી વિનંતી છે અને સમાજના અને આગેવાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે આપના થકી પણ આ કાર્યવાહી સરસ રીતે થાય. જે વાલીઓ કદાચ કોઈ નિયમિત રીતે ન મોકલતા હોય તો એને આપના થકી પણ એક કહેવામાં આવે અને આ બધા અહીંયા નિયમિત રીતે આવે એવું આપણે કરવાનું થાય. એસએમસીના બધા મિત્રો ઉપસ્થિત છે, તો નિયમિત રીતે મિટિંગ થાય અને સાથે મળીને આપણે આ કામગીરી કરીએ તો જ ગામનો અને બાળકોનો આપણે સારી રીતે વિકાસ કરી શકીએ. વાત કરી પીએમ સ્કૂલની, અહીંયા શરૂઆત થઈ છે, તાલુકામાં એક જ સ્કૂલ છે અને એમાં એની પસંદગી થઈ છે, એટલે અહીંના બાળકોને એનો વિશેષ લાભ મળવાનો છે. અને કદાચ પસંદગી જ એટલે થઈ હશે કે કદાચ એને વધારે સારી રીતે આ શાળા સંભાળી શકશે અથવા તો એને આવશ્યકતા છે અને સાથે જ એને આ તકની જરૂર છે, તો એ અહીંયા શરૂ થઈ છે, તેનો પણ આપણે લાભ લઈએ. ફરીવાર અહીંયા જે બધાને બાળકોએ પ્રવેશ મેળવ્યો એ અને તમામ શાળાના બાળકોને હું ભવિષ્યની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી વિરમું છું.